કલકત્તામાં ડોક્ટર સાથે રેપ વિથ મર્ડરની ઘટના છે બનવા પામી છે, જેના પડઘા સમગ્ર દેશમાં પડ્યા છે. ત્યારે આજરોજ રાજકોટ સિવિલ હોસ્પિટલના સિનિયર અને જુનિયર ડોક્ટરોએ હડતાલ પાડીને તેનો વિરોધ નોંધાવ્યો છે. સિવિલ હોસ્પિટલની અંદર ડોક્ટરોએ હડતાલ પાડતા અનેક દર્દીઓને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે. અનેક દર્દીઓ ત્યાં સારવાર માટે આવતા તેમને અમદાવાદ જવાનું કહેવા રહ્યું છે, જેને કારણે દર્દીઓની હાલત જોઈને પરિવારજનોની આંખોમાંથી આંસુ સરી રહ્યા છે. રાજકોટ સિવિલ હોસ્પિટલ ખાતે કરુણ દ્રશ્યો પણ નજરે પડી રહ્યા છે. ત્યારે ડોક્ટરોની હડતાલને કારણે અનેક દર્દીઓ મુશ્કેલીમાં મુકાયા છે. ત્યારે હવે તંત્ર દ્વારા કોઈ યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે કે કેમ તેવા સવાલો પણ હાલ ઉઠી રહ્યા છે. ત્યારે ડોક્ટરોના વિરોધના પગલે હાલ દર્દીઓ મુશ્કેલીમાં મુકાયા હોય તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે.